તો મિત્રો, અમે આવી ગયા હતા નિશાળમાં.
પ્રાથમિક શાળામાં આવી ગયા છે.
અમે ભણતા હતા એ નિશાળમાં આવી ગયા.
અને અમારી પ્રાથમિક શાળા બતાવી ગયું. અમે પહેલાં ભણતા હતા આમાં, હવે તો ભણતા નથી, પણ 5-6 વર્ષ પહેલાં ભણતા હતા. તારી સ્કૂલ એકદમ કેવી હતી ને અત્યારે કેટલી મસ્ત છે, તમે જોઈ લો. આ વાયેલું છે બગીચો ને કેવું મસ્ત બનાવેલું છે. અને આ શાળા જોઈ લો, નવી જ બની છે, કેટલી સરસ મજાની બનાવેલી છે સ્કૂલ, તમે જોઈ લો.
આ શાળા હમણાં જ નવી જ બની છે, દેખો.
અને હારું મેદાન છે રમવા માટે અને બેહવા માટે. ઓલો ટીચર ભણાવે છે એના માટે ખુરશી, અને આ છોકરાને બેહવા માટે,
બેકગ્રાઉન્ડ રમવા માટે છોકરાને.
રમવા માટે. અને અહીંયા આવો તો હું બતાવી દઉં તમને રસોડું બતાવેલું. રસોડું જે જમવાનું બને છે ને એ છોકરા માટે, એ તમને હું બતાવી દઉં. આ પાણીનું ટાંકું છે,
આ પાણીની પરબ છે,
પાણીની પરબ. અને આ રસોડું છે, છોકરા માટે જમવાનું બને છે, રસોડું છે,
જમવાનું બને છે આમાં.
રસોડું જમવા માટે. અને આના ઉપર અમે ખૂબ મજા કરી છે.
અમે આન ઉપર તો ખૂબ રમા.
આના ઉપર બેસીને ભમી ભમીને. અત્યારે તો તૂટેલું પડ્યું છે, પણ કેટલું જૂનું છે આ તો. અમે પહેલાં નાના નાના હતા ને, ત્રીજું ચોથું ભણતા હતા ને ત્યારે અમે બેઠેલા છે. એટલે 5-6 વર્ષ 7 વર્ષ તો આને થઈ ગયા છે.
અને અમારા સાહેબની ઓફિસ હતી જૂની,
આ જૂની ઓફિસ હતી, અત્યારે તો ઓલે નવી સિસ્ટમ બનાવેલી ને કે આ જૂની ઓફિસ હતી. અને આ રૂમ રહ્યો ને અહીંયા અમે ભણવા બે હતા, ખાસ કરીને અમે અહીંયા ભણતા અહીંયા. અને આ અમારી ઓફિસ હતી ટીચરની.
એવી મજા આવતી ને કે ચોના ચોના રમવા નાહી જતા.
હા, અને પહેલાં અહીંયા રૂમ હતા, રૂમ. અત્યારે રૂમ નહીં, ખાલી ઓલું પ્રાર્થના હોલ બનાવી નાખ્યો છે. પહેલાં રૂમ હતા, અમે અહીંયા ભણેલા છે. કેટલા 3 રૂમ હતા, અત્યારે પ્રાર્થના હોલ બની ગયો છે. આમ જોયું તમે પ્રાર્થના હોલ, પંખા બીજા ફિટિંગ કરેલા છે. વરસાદ બીજો આવે તો છોકરાને વ્યવસ્થા મળી શકે હોય. પ્રાર્થના હોલમાં પ્રાર્થના ગાય અને ઓલી શાળામાં જતા રહે. પહેલા આવું કોઈ હતું નહીં.
આવું કોઈ હતું નહીં. અમે પહેલાં અમારો હું બીજા રૂમમાં આટલે ભણતો, આ રૂમ હતો અમારો.
પહેલા તો વરસાદ આવતો ને તો ડાયરેક્ટ રૂમ.
ઓલે ચોથો વાળાનો હતો.
અને આ તમે જોઈ લો, આ ખબીસી દેખાય છે, આ છોકરા માટે બેહવાની, કે કોઈ આમ આજુબાજુ ના બે, એકદમ લાઈન કટાર અને ઓમી લાઈન, એના માટે આ ખબીસી બનાવેલા છે કે એક કોઈ બે, એક કોઈ બે, એક કોઈ બે, એના માટે.
આ છોકરાને બેહવાનો બનાવેલા છે.
અને ગાઈઝ, હું આ બોર્ડ બતાવી દઉં તમને. આ બોર્ડ શેના માટે છે? આ બોર્ડ તમે આ પ્રતિભૂમિ માતૃભૂમિ એટલે આ શીખવા માટે છે. મને તો આમ એટલી ખબર પડતી નહીં, પણ આ તો ગામ પંચાયત ચાલોટા તારીખ આ બધું લખેલું છે. શ્રી નરેન્દ્રભાઈ મોદીના વડાપ્રધાન શ્રી અને સાચી શ્રદ્ધાંજલિ હશે. સ્વતંત્ર એના માટે માહિતી છે, શીખવાની માહિતી. અને આ કિચન ગાર્ડન છે, જોઈ લો તમે.
જો આ ગેલેરી છે ફરવા માટે છોકરાને હોયથી ગેટેથી મોરીથી આવે ભણવા હોય છે પ્રાથમિક.
દેખી લો, કિચન ગાર્ડન લખેલું છે, કિચન ગાર્ડન છે. આ કેટલું મસ્ત બનાવેલી છે કિચન ગાર્ડન, કેટલું મસ્ત બનાવેલું છે. આ જોઈ લો તમે, ફૂલ મસ્ત મજાનું ફૂલ લાગે છે. અને આ બધા જ છોકરા રમવા માટે લખવાનું. આ જોઈ લો, આ પેલું બીજું ત્રીજું ચોથું પાંચમા વાળા માટે લપસણી છે, કે નાના માટે નાની લપસણી છોકરા માટે. અને આ એક્સરસાઇઝ કરવા માટે આ બે દંડી હવે તૂટી જાય છે ઓમ ઓમ કરવાના. મને ઊંચા નેચું હવે થતું નહીં, ખાલી બેસવા માટે જ છે અત્યારે. પહેલાં તો એક્સરસાઇઝ માટે હતું. અને ગાઈસ, આ જોઈ લો, આ એક્સરસાઇઝ માટે છે. આ શરીરની એક્સરસાઇઝ કે એના લીધે આપણું શરીર એકદમ છૂટું રહે અને મજબૂત રહે, એટલે એક્સરસાઇઝ. અને આ મોટી લપસણી
આ લપસણી ઉપર મોય લપસણી ખાધેલી છે.
અમે ખૂબ રમ્યા છે. આ તો જૂની લપસણી છે, આ બધી નવી બની છે.
આ તો હમણાં નવી જ બનાવી છે. આ ઝૂલો હતો જૂનો પણ તૂટી ગયો છે.
આ તો જૂના જૂની લપસણી આ છે કે 10 વર્ષ જૂની લપસણી હશે આ.
આ તો હમણાં જ બનાવી છે.
અમે વાલ ખોલવા આવ્યા હતા, પણ અમે કીધું તો લપસણી ખાઈ લઈ. ઘણો ટાઈમ થઈ ગયો છે લપસણી ખાધાનો, કેટલો ટાઈમ થઈ ગયો છે લપસણી ખાધાનો. મજા તો એવી આવે છે ને લપસણી ખાવાની. જૂની મજા છે ને એ તો અલગ હતી, અત્યારે એટલી મજા નહીં આવે.
જૂની મજા છે ને એ અલગ જ મજા છે. જેમ કે લપસણી તો મોય ખૂબ ખાતો પહેલા.
આ જોઈ લો, અમે કીધું ટોકામાં પાણી કેમ નહીં, પણ આ તો જોઈ લો નળી ખુલ્લી પડી રહી છે.
બેકગ્રાઉન્ડ કેવું આવે છે હું તમને બતાડું. દેખો ગાઈસ, દેખો ગાઈસ, જો.
ટાંકાની નળી ખુલ્લી પડી રહી, પૂરું ટાંકામાંથી પાણી ખલાસ થઈ ગયું. હવે પાણી છે નહીં છોકરાને પીવા માટે.
આ ઝાડખા અમે ભણતા ને તાર હાવ જણા જણા હતા, હવે કેટલા મસ્ત મસ્ત.
આ કસરત કરવા માટે છે ગાઈસ. હવે એક્સરસાઇઝ માટે છે, એક્સરસાઇઝ માટે.